નારાયણ પટેલે એક નિવેદન આપ્યું, જેમાં તેઓએ કહ્યું કે મંડળીઓ રદ નહીં કરવાનું વચન આપીને મંડળીઓ રદ કરાઈ છે. સીએમ વિજય રૂપાણીએ ખાતરી આપી હતી. આખી જિંદગી ભાજપ માટે લોહી રેડ્યું હોવાની પણ વાત નારાયણ પટેલે કહી છે અને કહ્યું કે હવે મારી સાથે આ થયું તેનું ભારોભાર દુઃખ છે, હું ક્યારે પાર્ટી નથી છોડવાનો. ઊંઝાના પૂર્વ ધારાસભ્ય છે નારાયણ પટેલ કે જેઓએ નિવેદન આપ્યું છે, મંડળીઓ રદ નહીં કરવાનું વચન આપી અને મંડળીઓ રદ કરવામાં આવી હોવાની વાત પણ તેઓએ કરી અને કહ્યું હતું કે સીએમ વિજય રૂપાણીએ તેઓને ખાતરી આપી હતી. ફોન લાઈન પર સંવાદદાતા કમલેશ રાવલ જોડાઈ ગયા છે. કમલેશ, આ આખો મામલો શું હતો?
ચોક્કસથી આપને જણાવું કે જે રીતે ઊંઝા એપીએમસીની ચૂંટણી નજીક આવી રહી છે અને ઊંઝા એપીએમસીમાં હાલ નારાયણ પટેલના પુત્ર ગૌરાંગ પટેલ ચેરમેન પદે છે, પરંતુ ચૂંટણીમાં જે યાદી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી, આ મતદાર યાદીમાં નારાયણ પટેલની લગભગ દસ જેટલી મંડળી રદ કરી દેવાઈ છે. સાથે સાથે સહકારી મંડળી વિભાગમાં તમામ ત્રણે ત્રણ મંડળી રદ કરી દેવામાં આવી છે. એટલે કે જે વિભાગમાંથી ગૌરાંગ પટેલ ચૂંટણી જીત્યા હતા અને નિયામક મંડળના સભ્ય બન્યા હતા તે વિભાગની તમામે તમામ મંડળી રદ કરી દેવામાં આવી છે, જેને લઈને નારાયણ પટેલ માટે હવે એપીએમસીની સત્તા ટકાવી રાખવી ખૂબ મુશ્કેલ બની છે. ત્યારે હવે બારોબાર જે રોષ છે એ નારાયણ પટેલે વ્યક્ત કર્યો છે. તેમણે જે રીતે ઊંઝામાં આખું જે રાજનીતિ થઈ અને આશાબેન પટેલ ભાજપમાં જોડાયા, તેમાં એક વાત એવી આવી હતી કે જે કેસી પટેલ છે તેમના વેવાઈ દિનેશ પટેલને ચેરમેન બનાવવા માટે આશાબેન પટેલ ભાજપમાં જોડાયા હતા અને હાલમાં પણ જે નારાયણ પટેલે જે નિવેદન આપ્યું છે તેમાં પણ સ્પષ્ટપણે તેમણે કેસી પટેલ અને પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણી ઉપર રોષનો વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું છે કે કેસી પટેલના વેવાઈને ચેરમેન બનાવવા માટે આખો કારસો રચવામાં આવ્યો છે. સાથે સાથે તેમણે એ પણ નિવેદન આપ્યું છે કે મને રાજ્યના મુખ્યમંત્રી દ્વારા વચન આપવામાં આવ્યું હતું કે તમારી એક પણ મંડળી રદ નહીં કરવામાં આવે, આમ છતાં તેમની મંડળી રદ કરવામાં આવી છે. જોકે તેમણે એ પણ સ્પષ્ટ કર્યું છે કે હું ભાજપ માટે લોહી રેડ્યું છે અને આજે પણ ભાજપમાં છું અને કાલે પણ ભાજપમાં છું અને ભાજપ નથી છોડવાનો, પરંતુ મારી મંડળીઓ રદ થઈ તેનું મને દુઃખ છે, કારણ કે મેં ત્રેપન વર્ષ સુધી ભાજપની સેવા કરી છે. તો એનસીપીમાં જે રીતે ગઈકાલે શંકરસિંહ વાઘેલાએ તેમની મુલાકાત કરી હતી તે બાબતે પણ તેમણે નિવેદન આપ્યું છે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે શંકરસિંહ વાઘેલા સાથે મારે પારિવારિક સંબંધો છે અને પારિવારિક સંબંધના નાતે હું તેમની સાથે મુલાકાત મારી થતી હોય છે, પરંતુ આ જેનો એનો મતલબ એવો નથી કે હું ભાજપ છોડીને જવાનો છું. આમ છતાં તેમણે સ્પષ્ટ જે રીતે એપીએમસી નો આખો મામલો છે અને એપીએમસીમાં સત્તા જે ગુમાવવાની વાત આવી રહી છે તેને લઈને હવે તેમણે પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણી અને કેસી પટેલ ઉપર જે દોષ વ્યક્ત રોષ વ્યક્ત કર્યો છે અને તેમણે કહ્યું છે કે આ જે આખો કારસો રચવામાં આવ્યો છે તે કેસી પટેલના કહેવાથી આખું ષડયંત્ર રચવામાં આવ્યું છે. જી.
માહિતી માટે કમલેશ આપનો આભાર.